નિલેશ નાનકડા ગામમાં રહેતો. પિતાજી મજૂરી કરતા, મા ઘરમાં વાસણ ધોતી. નિલેશનું સપનું મોટું હતું, મારે ભણવું છે. પણ સપનાં મફત નહોતાં. સવાર પડે એટલે અખબાર વેચવા જતો, બપોરે સ્કૂલે, સાંજે ચાની દુકાને કામ. રાત્રે દીવો બળે ત્યારે પુસ્તક ખોલતો. ઘણીવાર ભૂખ સાથે વાંચવું પડતું, પણ આંખોમાં ઊંઘ નહોતી, સપનાં હતાં. દસમું ધોરણ આવ્યું, ફી ભરવાની છેલ્લી તારીખ. મા ચૂપચાપ પોતાની પાયલ વેચી આવી. નિલેશે પૂછ્યું, "મા, પાયલ ક્યાં ગઈ?" મા હસીને બોલી, "મને અવાજ કરતાં તારું ભવિષ્ય વધારે ગમે છે." નિલેશ રડી પડ્યો. પરીક્ષાનું પરિણામ આવ્યું. નિલેશ પ્રથમ આવ્યો. ગામમાં ખુશી હતી, પણ ઘરે ચૂલો એ જ હતો. શહેરમાં કોલેજ મળી. ગામ છોડવું પડ્યું. શહેરે મજૂરી, રાત્રે ભણતર. ઘણા દિવસો ભૂખે સૂયો. ઘણીવાર અપમાન સહન કર્યું. એક દિવસ સાહેબે કહ્યું, "તું અહીં કામ કરવા આવ્યો છે કે સપનાં જોવા?" નિલેશે જવાબ આપ્યો, "સાહેબ, સપનાં જ મને કામ કરવા શક્તિ આપે છે." વર્ષો પછી નિલેશ પરીક્ષા પાસ થયો. સારી નોકરી મળી. પહેલો પગાર, પહેલા પગારમાં મા માટે પાયલ, પપ્પા માટે ચપ્પલ. માએ પાયલ હાથમાં લઈને બોલી, "આ અવાજ આજે મને સૌથી મીઠો લાગે છે." નિલેશે આકાશ તરફ જોયું. એ ધીમે બોલ્યો, "હું હાર્યો નથી, હું લડતો રહ્યો હતો." આ વાત પરથી આપણને શીખ મળે છે કે સંઘર્ષ એ દુઃખ નથી, સંઘર્ષ એ તૈયારી છે. જે માણસ થાકે છતાં ચાલતો રહે, એ જ એક દિવસ પહોંચે છે.